ખરેખર દુઃખ થાય જ્યારે આજકાલના ભણેલા ગણેલા લોકો વિટામિન B twelve માટે માંસાહાર ચાલુ કરે છે. આપણા વડવાઓ અને બાપ દાદાઓએ ક્યારેય પણ માંસાહાર નહોતો કર્યો, છતાં પણ એમને B twelve ની ઉણપ ક્યારેય નહોતી. આ બાબતને સમજો દોસ્તો. પ્રાણીઓ દ્વારા મળતા દૂધ, દહીં, માખણ, છાશ, ઘી વગેરેને આપણે આપણા રૂટીનમાંથી બાદબાકી કરી દીધી, જે મુખ્ય કારણ છે B twelve ની ઉણપનું. આ પરંપરા ફરીથી ચાલુ કરશું તો ફાયદો થવાનો જ છે દોસ્તો. આ ઉપરાંત રાતની વાસી રોટલી, ભાખરી કે રોટલાને બીજે દિવસે દહીં ને ગોળ સાથે ખાવાનું ચાલુ કરો. બપોરના બનાવેલા ભાતને રાત્રે વઘારીને ખાવામાં આવે તો નેચરલી B twelve ની પૂર્તિ થાય છે. યાદ કરો, જ્યારે આપણે નાના હતા ને ત્યારે વાસી રોટલીનું ગોળ અને ઘી લગાવીને પપુડી બનાવીને ખાતા હતા, તો બાળપણમાં B twelve આપણને કોઈને યાદ નહોતું. આંધળું અનુકરણ બંધ કરો દોસ્તો, દેશી પદ્ધતિ અપનાવો જે આપને અને આપના પરિવારને સુખી, સમૃદ્ધ અને તંદુરસ્ત બનાવશે. રીલ બીજાને પણ ફોરવર્ડ કરો અને આ જ રીતની ઇન્ફોર્મેશન માટે મને ફોલો કરો. આપકા આપના physiotherapist doctor Hardik Patel. Thank you.